ઘોઘા પોલીસે પડવા ગામ પાવર પ્લાન્ટ જવાના રસ્તા પર આવેલી ચોકડી પાસે એક કાર ઊભી હોય જેની તલાશી લેતા ઇંગ્લિશ દારૂની 345 બોટલ મળી આવતા ઘોઘા પોલીસે ઇંગ્લિશ દારૂની બોટલો સહિત રૂપિયા 6,94,175ના મુદ્દામાલ સાથે બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ અને નરેન્દ્રસિંહ ઉર્ફે જયપાલસિંહ અનોપસિંહ ગોહિલને ઝડપી લીધા હતા, જ્યારે ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા બાબભા ગોહિલને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
મિત્રો છે આ બધા.